જેમાં એક પિતાએ ક્રૂરતાની એવી હદ વટાવી દીધી કે જેનાથી તમામ લોકોને ઘૃણા થાય. ઘટના છે ભાવનગરના તળાજાની, જ્યાં એક ભણેલા ગણેલા વ્યક્તિએ પોતાના પરિવારનો નરસંહાર કરી નાખ્યો. એટલું જ નહીં, સરકારી નોકરી ધરાવતા આ ફોરેસ્ટ અધિકારી દ્વારા પોતાના જે સંતાનો છે, પોતાની પત્ની છે, તેમને જ મોતને ઘાટ ઉતારી દીધી. આ ઘટનાથી ભાવનગરમાં ખળભળાહટ મચી ગયો છે. દસ દિવસ પહેલાં જે આ પરિવાર છે તે ગુમ થયો હતો ને આને લઈને જે હાલ આરોપી ફોરેસ્ટ અધિકારી છે, જેનું નામ શૈલેષ હોવાની વિગત સામે આવી રહી છે, તે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ આપે છે કે તેમના પરિવારના લોકો સુરતથી bhavnagar વેકેશન માટે આવ્યા હતા. વેકેશન પૂર્ણ થઈ ગયો અને તેઓ સુરત જવા માટે નીકળ્યા હતા, પરંતુ તેમનો સંપર્ક હું કરી રહ્યો છું, કોઈ સંપર્ક થઈ શકતો નથી. આ ઘટનાને દસ દિવસ જેટલો સમય વીતી જાય છે. આ મામલે ભાવનગરના તળાજા રોડ પર કાચના મંદિર પાસે શૈલેષ નામના જે એસીએફ છે ફોરેસ્ટ અધિકારી, તે જે જગ્યા આવેલી છે, કોલોની આવેલી છે ફોરેસ્ટ, ત્યાં રહેતો હતો ને તેની ઘરની પાછળ તેણે ખાડો ખોદ્યો હતો. આ ખાડો એ માટે તેણે ખોદ્યો હતો કે તે પોતાના સુરતથી આવી રહેલા પરિવારને અહીંયા જ દફનાવી દેશે. એ એટલી ઘૃણાસ્પદ માનસિકતા, આટલી ક્રૂરતા આ આરોપીમાં આવી ક્યાંથી હોય તેને લઈને સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. એક પિતા, એક વ્યક્તિ જે પોતાના પરિવાર માટે દુનિયાની તમામ ખુશીઓ ન્યોછાવર કરી દે છે, તમામ લોકો સામે લડી લે છે, પણ આજે એવા પણ લોકો છે કે જેઓ દ્વારા પોતાના પરિવારને જ મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. જી હા, શૈલેષ નામના આરોપીએ જે કૃત્યને અંજામ આપ્યું છે તે ઘટનાથી ખળભળાહટ મચી ગયો છે ને આ પરિવાર જેમાં નૈનાબેન રબારી, પૃથા રબારી અને ભવ્ય રબારી, આ બે ત્રણ લોકો હતા. તેઓ સુરતથી bhavnagar વેકેશન માણવા માટે પપ્પાને તેમજ જે મહિલા છે તેઓ પતિને મળવા માટે આવ્યા હતા, પરંતુ તેમને પણ ખબર નહીં હોય કે તેમના પતિ પર શૈતાન સવાર થઈ જશે ને તેઓ તેની જ હત્યા કરી નાખશે. જ્યાં પાંચ તારીખની આસપાસ આ ફરિયાદ નોંધાઈ છે. આ મામલે bhavnagar police પણ તપાસમાં જોડાય છે. તપાસના ધમધમાટની શરૂઆત થાય છે. બીજી તરફ રબારી સમાજના લોકો પણ ચિંતામાં ગરકાવ થાય છે. દસ દિવસ જેટલો સમય વીત્યો હતો છતાં કોઈ અતોપતો લાગતો નહોતો, ત્યારે સતત શૈલેષ છે તે પોલીસને પણ ગુમરાહ કરવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદ શૈલેષ છે તે ભાવનગરથી સુરત જતો રહે છે. ત્યારે એક ટેકનિકલ એનાલિસિસ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી મળે છે પોલીસને કે જે ફોરેસ્ટ કોલોની આવેલી છે તેની પાછળ ખાડો ખોદેલો છે ને આ ખાડો છે તે પાંચ તારીખની આસપાસ કરવામાં આવીને છ તારીખે પૂરી દેવામાં આવ્યો. આ ઘટનાથી પોલીસને શંકા જાય છે. આ ઘટનાની જાણ ભાવનગરના એસપી નીતેશ પાંડેને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચે છે, સાથે એફએસએલની ટીમને લઈને પહોંચે છે. એટલું જ નહીં, આ બાદ જે ખાડો છે તે ખોદેલો હતો તે ખાડામાંથી શંકા વધુ ઘેરી બનતા તેને તે ખાડો જે પૂરેલો હતો તેને ખોદવામાં આવે છે. ત્યારબાદ તેમાંથી ત્રણ મૃતદેહો મળી આવે છે, જેમાં નૈનાબેન રબારી, પૃથા રબારી અને ભવ્ય રબારી, આ ત્રણેય લોકોના મૃતદેહ મળી આવતા પોલીસના પગ નીચેથી પણ જમીન સરકી ગઈ હતી. આ મામલાના સંદર્ભમાં જ્યારે એસીએફ ફોરેસ્ટ અધિકારી શૈલેષ ઉપર bhavnagar પોલીસને શંકા જાય છે ને ભાવનગરથી તે સુરત પોતાના પરિવારને શોધખોળ માટે નીકળ્યો છે તેવી વાતો તે બનાવે છે, ત્યારે bhavnagar police સુરત પોલીસને જાણ કરે છે અને સુરત પોલીસે હાલ આરોપી શૈલેષને ઝડપી પાડ્યો છે. હવે તેની સઘન પૂછપરછ કરવામાં આવશે ને આ પૂછપરછમાં શું હકીકત સામે આવે છે, કેમ તેણે તેનો હસતો રમતો પરિવારને મોતને ઘાટ ઉતારી દીધો, એ તમામ બાબત ઉપર હવે આગામી દિવસોમાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.